નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમની સાથે હું છું સોનલ. દર્શક મિત્રો, આજનું પંચાંગ કેવું રહેશે, ત્યારબાદ દિન વિશેષ, ત્યારબાદ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને ત્યારબાદ જે કોલર મિત્રોએ ગઈકાલે કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આપણે મહારાજ પાસેથી મેળવીશું. તો આ તમામ વિશે માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજ જોડાઈ ગયા છે. આશુતોષજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી, જય ભવાની.
જી, આજનું પંચાંગ શું કહે છે તે દર્શકોને જણાવશો?
અવશ્ય. ઉદ્યદ આદિત્ય સંકાસમ પીતવાસમ ચતુર્ભુજમ શંખ ચક્ર ગદાપાણીમ ધ્યાય લક્ષ્મીપતિમ હરિમ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ તો આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે માક્ષર વદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે ઐન્દ્ર યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે તૈતિલ કરણ. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મિથુન રાશિમાં સાંજે છ કલાક ને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. અર્થાત સાંજે છ કલાક ને સાડત્રીસ મિનિટ સુધી અવતરિત જનાર જાતકનું જન્મ રાશિ મિથુન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કર્ક રહેશે, જેના વર્ણાક્ષરો થશે ડ અને હ. આ છે આજનું પંચાંગ. જી
દિન વિશેષ વિશે દર્શકોને માહિતગાર કરશો?
બિલકુલ. દિન વિશેષમાં જાણીએ તો આજે શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે બે કલાક અને એક મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને એકવીસ મિનિટ સુધી રહેશે. તો આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ સાથે બુધ ગ્રહ વક્રી થઈ વૃશ્ચિક રાશિની અંદર થશે, જે અગિયાર કલાક અને છવ્વીસ મિનિટ થશે. આ સાથે રાત્રે આજે ગુરુ પુષ્યામૃત યોગ બની રહ્યો છે. રાત્રે એક કલાક ને ત્રણ મિનિટથી સૂર્યોદય સુધી ગુરુ પુષ્યામૃત યોગ બની રહેશે. આ છે આજના દિનની વિશેષતા. જી
જી મહારાજ, પંચાંગ દિન વિશેષ તો જાણી લીધું. હવે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવા કેવો રહેવાનો છે તે જાણીશું. તો પ્રથમ રાશિ મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
અવશ્ય. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળી શકે એમ છે. આજે આપના વ્યક્તિત્વથી લોકો પ્રભાવિત થતા પણ જોવા મળી શકે એવા યોગો બની રહ્યા છે. આજે આપ આકર્ષણનું કેન્દ્ર બની શકો એવી સ્થિતિ પણ બનશે. તો સાથે આજે પ્રેમ જીવનમાં પ્રણય પ્રસંગોમાં પણ સફળતા પ્રાપ્ત કરી શકાશે. એકંદરે દિવસ આપના માટે આજે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીએ આજના દિવસના વિશેષ ઉપાય વિશે, જેને કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે.
તો આજે ગુલાબ જળયુક્તથી જળથી સ્નાન કરવું એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહી શકે એમ છે. સાથે જાણીશું શુભ રંગ. આજે મેષ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો સાથે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે મંગલકારી બની શકે એમ છે. તો મંત્ર છે ઓમ શ્રી માત્રે નમઃ. આ મંત્રનો જાપ કરો, આજે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી
જે મેષ રાશિ વિશે તો આપણે જાણી લીધું, હવે વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આપના જીવનમાં ઉત્સાહ અને રોમાંચનો વધારો થતો જોવા મળી શકે એમ છે. પારિવારિક સંબંધોમાં આજે પ્રગાઢતા આવી શકે એવા પણ યોગો છે. તો સાથે આજે પરિવાર સાથે વધુ સમય પસાર કરવાનો આપને અવસર મળી શકે, જેથી કરીને દિવસ સુખમય આનંદમય જઈ શકે છે. સકારાત્મકતા સાથે જીવનની સુંદર પળોનો આજ આપ આનંદ લઈ શકશો. તો ટૂંકમાં આજનો દિવસ આપના માટે આનંદદાયક સાબિત રહેવાનો છે, એકંદરે શુભ છે. વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની, તો આજે વૃષભ રાશિના જાતકોએ દહીંનું સેવન કરવું શુભ અને હિતાવહ ઉપાય સાબિત થઈ શકે એમ છે. જાણીએ શુભ રંગ. તો આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભકારી સાબિત થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર. વૃષભ રાશિના જાતકોએ આજે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરવો, જેથી આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળે, આપના દિવસમાં મંગલતા પ્રવર્તે, એટલે આ મંત્રનો જાપ આપણે યથાસંભવ અવશ્ય કરવો જોઈએ. જી
જી મહારાજ, મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે ખૂબ શુભ દિવસ સાબિત થઈ શકશે. તો આજે લોકો આજે તમારી વાતોથી પ્રભાવિત થતા પણ જોવા મળી શકે એમ છે. સાથે આજે આપના સંબંધોમાં મજબૂતી આવશે, સંબંધોમાં મજબૂતી થતી જોવા પણ મળી શકે એમ છે. સામાજિક કાર્યક્રમોમાં આપને આજે લાભ પ્રાપ્ત થતો જોવા મળી શકે છે. તો એકંદરે દિવસ આપના માટે આજે હિતાવહ અને શુભકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજના દિવસના આપના દિવસમાં શુભતા જોવા મળે છે. હવે ઉપાયની વાત કરીએ કે કયો ઉપાય આજ કરીએ જેના કારણે આજે આપને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે કુળદેવીની પૂજા કરવી આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ પીળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીશું શુભ મંત્ર કે જેનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. ઓમ શ્રીમન નમઃ ઓમ શ્રીમ નમઃ આ મંત્રનો જાપ આપના માટે આજે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
જે આગળની રાશિની વાત કરીએ કર્ક રાશિ, તેમના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કર્ક રાશિ રાશિ ક્રમની ચોથા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે આર્થિક સ્થિતિમાં સુધારો થતો જોવા મળી શકે છે. આજે આપનું આરોગ્ય સારું રહે એવા પણ યોગો બની રહ્યા છે. તો સાથે દરેક ક્ષેત્રમાં આજે તમને સફળતા મળી શકે એવા યોગો આજ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે મહાલક્ષ્મીની કૃપાથી મન પ્રફુલ્લિત અને આનંદદાયક બની રહે એવા પણ યોગો આજ દ્રષ્ટિગોચર છે. તો લક્ષ્મી કૃપા પણ આજે આપની પર જોવા મળે છે. એકંદરે દિવસ આપના માટે ભાગ્યવર્ધક અને શુભ સાબિત થશે. હવે વાત કરીશું ઉપાયની, કે જે ઉપાય કરવાથી આપનો દિવસ વધારે મંગલતામાં પ્રવર્તિત થઈ શકે. ઉપાય છે આજે ખીર અથવા મીઠા દૂધનું સેવન કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીશું શુભ રંગ. આજે આસમાની રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીએ મહામંત્ર કે આજે કયો મંત્ર જાપ કરો આપના માટે હિતાવહ રહેશે. તો આજે ઓમ ગજલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરો આપના માટે સર્વથા શુભકારી, મંગલકારી સાબિત રહેવાનો છે. જી.
જી મહારાજ, કર્ક રાશિ વિશે તો જાણી લીધું, હવે સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
સિંહ રાશિ રાશિચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનું વ્યક્તિત્વ આજે અલગ રીતે નિખરી આવી શકે એમ છે. તો સાથે આત્મવિશ્વાસમાં આજે ભરપૂર વધારો થતો પણ જોવા મળી શકશે. આજે સકારાત્મક આપ બની રહેશો, આપની અંદર સકારાત્મકતા ભરપૂર આજે જોવા મળી શકે એવા યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. લાંબા સમયથી ચાલતી તકલીફમાંથી મુક્તિ પણ આજ આપને મળી શકે એવા પણ યોગો છે. કોઈ ચિંતાઓ ચાલતી હોય, કોઈ તકલીફો ચાલતી હોય તો આજે એમાંથી આજે મુક્તિ મળશે. દિવસ એકંદરે આપના માટે શુભકારી, મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે કયો ઉપાય કરવાથી આજે આપને લાભ મળી શકે, તો આજે તુલસીજીની પૂજા કરવી એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો તુલસીની પૂજા અવશ્ય કરવી. શુભ રંગની વાત કરીએ તો આજે પોપટી રંગ આપના માટે શુભ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થાય. એ મંત્ર છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો આપના માટે શુભ સાબિત થશે. જી.
હવે આગળની રાશિની વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
કન્યા રાશિ રાશિચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે સંબંધોમાં પ્રેમ અને મીઠાશ વધશે. જીવન સાથીની સાથે દિવસ અનુકૂળ સાબિત થશે. તો સાથે આજે આનંદની ક્ષણો વિતાવવાનો અવસર પણ આજ આપને મળી શકે એમ છે. તો સાથે સામાજિક કાર્યોમાં પણ આપ આજ ભાગ લઈ શકો છો, જેનાથી આપના મનને આનંદનો અનુભવ થઈ શકે.
આજે પ્રેમ પ્રસંગોમાં પણ સફળતા મળતી જોવા મળી રહી છે. એકંદરે આપનો દિવસ આજે મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આપનો દિવસ હિતાવહ રહેશે. વાત કરીએ ઉપાયની, તો આજે લીલોતરીનું સેવન કરવું આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ વિશે, તો આજે કન્યા રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભકારી મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં માધુર્યતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ ધનદાયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. જી.
જી મહારાજ, હવે કન્યા રાશિની તો આપણે વાત કરી લીધી, તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
તુલા રાશિ રાશિચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સામાજિક જીવન વધુ સહજ અને સરળ બનતું જોવા મળી શકશે. સામાજિક કાર્યોમાં આજે આપનું મન લાગતું પણ જોવા મળે. તો સાથે નવા લોકોની આજે મુલાકાતો થશે જે આપના માટે લાભકારી પણ નીવડશે. નવા વ્યવસાયના આપને અવસરો પણ આજ રોજ પ્રાપ્ત થાય એવા પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત રહેવાનો છે. વાત કરીએ ઉપાયની, કયો ઉપાય કરવો આપના માટે આજે લાભકારી નીવડી શકે? તો આજે નારિયેળના પાણીનું સેવન કરવું આપના માટે આજે શુભકારી સાબિત રહેશે. તો આજે નારિયેળનું પાણી અવશ્ય પીવું જોઈએ. સાથે જાણીએ આજના આપના માટેના શુભ રંગ વિશે. આજે આપના માટે લાલ રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી મધુરતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. જી.
જી, તુલા રાશિની તો વાત કરી લીધી, હવે વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
વૃશ્ચિક રાશિ રાશિચક્રના આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે પ્રણય પ્રસંગોમાં સફળતા પ્રાપ્ત થાય એવા યોગો છે. તો સાથે જીવનસાથીની સાથે સંબંધો મજબૂત અને પ્રગાઢ બનવાની સંભાવનાઓ પણ છે. ક્યાંક મનમુટાવ હોય તો આજે દૂર થશે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે આજે અણધાર્યા આકસ્મિક ધનલાભના અવસરો પણ આપને મળશે. તો એકંદરે દિવસ આપના માટે આજે શુભકારી અને મંગલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની કે કયો ઉપાય કરવાથી આજનો દિવસ આપના માટે સાનુકૂળ થઈ શકે છે. તો આજે પરફ્યુમ છાંટવું આપના માટે શુભ રહી શકે. સામાન્ય થોડુંક પરફ્યુમ છાંટવું જેનાથી શુક્ર ગ્રહ પણ અનુકૂળ બને અને આપના માટે દિવસ અનુકૂળ સાબિત થશે.
વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ અને ભાગ્યવર્ધક રંગ ગુલાબી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતાની પ્રાપ્તિ થાય, એ મંત્ર છે ઓમ કમલવાસિન્યૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
અવશ્ય ધન રાશિ રાશિ ચક્રના નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ઉત્સાહ અને જોશમાં વધારો થાય એવી પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે ધ્યેય સુનિશ્ચિત કરવામાં આવે તો પ્રગતિના અવસરો નિશ્ચિત પ્રાપ્ત થાય એવા પણ યોગો છે. આજે પ્રવાસના યોગો પણ બની રહ્યા છે. ક્યાંક યાત્રા, કોઈ પ્રવાસ કરવા જવું હોય તો આજે આપ જઈ શકો એવા યોગો દ્રષ્ટિગોચર છે. આજે સુખ અને સમૃદ્ધિ પ્રદાયક દિવસ આપના માટે બની રહેવાનો છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી અને ભાગ્યવર્ધક સ્થિતિમાં જોવા મળશે. વાત કરીએ આજના દિવસના આપના માટેના વિશેષ ઉપાયની, તો આજે થોડું પંદર મિનિટ જેવું ચાલવાનું રાખવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે છે. તો સાથે જાણીએ શુભ રંગ. આજે ધન રાશિના જાતકો માટે શુભ રંગ સાબિત થવાનો છે લીલો. આજે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. તો સાથે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી મધુરતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ નંદિન્યૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થશે. જી
જે આગળની રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
મકર રાશિ રાશિ ચક્રના દસમા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે ખૂબ જ શુભ સાબિત રહેશે. ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ પણ આજ રોજ બની રહેશે. પારિવારિક સંબંધોમાં આજે પ્રેમ ભાવમાં વધારો થતો પણ જોવા મળી શકે એમ છે. પરિવારમાં કોઈ ધાર્મિક કે માંગલિક કાર્ય થવાની પણ આજ રોજ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો એકંદરે દિવસ આપના માટે ખૂબ જ શુભ અને મંગલકારી રીતે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની કે કયો ઉપાય કરવો આપના માટે આજે મંગલકારી સાબિત થશે. તો ઉપાયમાં જાણીએ, આજે સાત્વિક આહાર ગ્રહણ કરવો આપના માટે મંગલકારી સાબિત રહેશે. તો આજે સાત્વિક આહારનું અવશ્ય સેવન કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે આસમાની રંગ મકર રાશિના જાતકો માટે મંગલકારી સાબિત રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સહજતાથી મધુર રીતે પસાર થઈ શકે. મંત્ર છે ઓમ દેવ વંદિતાયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો જેથી આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી મહારાજ, મકર રાશિની વાત કરી, હવે કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે આપની મહેનત શુભ પરિણામ પ્રદાન કરવાવાળી બનશે. સાથે આર્થિક સ્થિતિ આજે મજબૂત બનતી પણ જોવા મળી રહે છે.
નવા વ્યવસાયના અવસરો પણ આજરોજ આપને પ્રાપ્ત થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. મિત્રોની મુલાકાત થવાથી આજે આપને આનંદમાં વધારો થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. જૂના મિત્રો ઘણા સમયથી ના મળ્યા હોય તો આજે મુલાકાત થઈ શકે એમ છે. ઉપાયની વાત કરીએ તો આજે બાળકોને પ્રસન્ન કરવા, બાળકોને રાજી કરવા એ આપના માટે ખૂબ શુભકારી ઉપાય આજરોજ સાબિત થશે. જાણીશું શુભ રંગ વિશે. આજે રૂપેરી રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતાની પ્રાપ્તિ થાય, એ મંત્ર છે ઓમ વૈષ્ણવ્યય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો જોઈએ, જેથી આપનો દિવસ સહજતાથી સરળ રીતે મંગલતામાં પરિણમે. જી.
જે મારા રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
મીન રાશિ રાશિ ચક્રની બારમા ક્રમાંકની એટલે અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં પ્રગતિ થતી જોવા મળી શકે એમ છે. આજે જીવન ઉપયોગી સુખ સુવિધાના સાધનોમાં આજે વધારો થતો જોવા મળશે. મિત્રો અને સંબંધીઓ તરફથી આજ આપને લાભની પ્રાપ્તિ થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. દિવસ એકંદરે આપના માટે આનંદમાં રહેશે. તો સરળતામાં આજનો દિવસ આપના માટે આનંદ અને મંગલતામાં વધારો કરવા વાળો જોવા મળી રહેશે. વાત કરીએ શુભ ઉપાયની, જેને કરવાથી આપનો દિવસ વધારે શુભ, વધારે મંગલપ્રદ બની શકે એ ઉપાય છે. આજે જરૂરિયાતવાળાઓની મદદ કરવી એ આપના માટે પુણ્ય લાભ કરતા અને આનંદ પ્રદાતા બની રહેશે. વાત કરીએ આજના આપના માટેના શુભ રંગ વિશે, તો આજે આપે લાલ રંગનો પ્રયોગ કરવો શુભકારી નીવડશે, કારણ કે આપના માટે આજે લાલ રંગ ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થાય, વધારે મધુરતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ શ્રી નારાયણ વલ્લભાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મધુરતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ મહારાજ. આપણે પંચાંગ, દિન વિશેષ, ત્યારબાદ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તમામ માહિતી આપણે મહારાજ પાસેથી મેળવી. તો હવે ગઈકાલે જે કોલર મિત્રોએ કોલ કર્યા હતા તેમના પણ પ્રશ્નોના નિરાકરણ આપણે મહારાજ પાસેથી મેળવીશું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા આર્યન મીઠાપુરથી, એમનો પ્રશ્ન હતો અભ્યાસમાં આગળ કેવું છે. આપની કુંડલીમાં રાહુચંદ્ર પાંચમે છે, માટે ક્યાંક મહત્વના વર્ષે અડચણો ઊભી થઈ શકે છે. અભ્યાસ આમ એકંદરે સારી રીતે દ્રષ્ટિગોચર છે, ટેકનોલોજીમાં સફળતા પ્રાપ્ત કરી શકાય. કુંડલીમાં કાલસર્પયોગ બની રહ્યો છે, જે કદાચ એકાદ વર્ષ બગાડી પણ શકે છે. તો આ દોષની વિધિ ન કરાવી હોય તો કરાવી લેજો, લાભ મળશે. અભ્યાસ કરતી વખતે પૂર્વ અથવા ઉત્તર દિશામાં મુખ રહે એવી રીતે અભ્યાસ કરવો આપના માટે લાભકારી નીવડી શકે. બીજા કોલર છે અમદાવાદથી મેહુલભાઈ, એમનો પ્રશ્ન છે પોલીસની નોકરી માટે તૈયારી કરે છે તો કેવું રહેશે?
આપની કુંડલીમાં જોતા પોલીસમાં લાગી જવાય એવા યોગો છે, કારણ કે ડિફેન્સમાં આપને વ્યવસાય પ્રાપ્ત થઈ શકે એમ છે. તો અવસર યોગો સારા દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, પણ આપ સાથે સાથે હનુમાનજીની આરાધના કરવાનું રાખો તો આપને લાભ મળશે. નિત્ય સવારે પાંચ વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું રાખજો, અવશ્ય લાભ મળશે. બીજા કોલર છે મુંબઈથી પ્રવીણાબેન, એમનો પ્રશ્ન છે, આરોગ્ય સારું રહેતું નથી, મન વિચલિત રહે છે. બેન, આપની કુંડલીની અંદર જોઈએ તો હાલ શુક્રની મહાદશા ચાલે છે, એમાં શનિની અંતરદશા છે, જેથી વીસ આઠ બે હજાર ચોવીસ સુધી આ તકલીફો થોડી જોવા મળશે. સાથે છઠ્ઠા સ્થાનમાં રાહુ એ આરોગ્ય ઉપર માઠી અસરો આપે છે અને લગ્નમાં ચંદ્રમા કેન્દ્રુમયોગ કરીને બેઠો છે, માટે મન વિચલિત રહેતું હોય છે. શિવની ઉપાસના કરવી આપના માટે લાભકારી નીવડી શકે અને સાથે સાથે કેન્દ્રુમ યોગનું વિધાન ન કરાવેલું હોય તો અવશ્ય કરાવી લેજો, લાભ જોવા મળશે. થાણેથી રામભાઈનો પ્રશ્ન છે, આવનાર ભવિષ્ય કેવું રહેશે? રામભાઈ, આપની કુંડલીના ગ્રહો બધા શુભ છે, એટલે આવનાર વર્ષ આપના માટે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કેતુમાં શનિની દશા, કેતુ શનિ અને રાહુ સાત બેવની દ્રષ્ટિ છે, સાતમે રાહુ વિરાજમાન છે, જેથી થોડી ઘણી પારિવારિક તકલીફો પણ જોવા મળી શકે, પણ શિવની આરાધના આપના માટે લાભકારી નીવડી શકે. રાધનપુરથી પ્રવણ પ્રણવભાઈનો પ્રશ્ન છે, કારકિર્દીમાં ખેતી કરવી સારી કે સરકારી નોકરીના લાભ છે? પ્રણવભાઈ, આપની કુંડલીને જોતા સરકારી નોકરીના અવસરો નહિવત છે, પણ પ્રયાસ કરવાનું છોડવું ન જોઈએ. હા, ખેતીમાં અવશ્ય પ્રગતિ થતી જોવા મળી રહી છે. બીજા પોરબંદરથી હર્ષભાઈનો પ્રશ્ન છે, નોકરીના ઇન્ટરવ્યુ ઘણા આપે છે પણ સફળતા મળતી નથી. આપની કુંડલીમાં વર્તમાનમાં યોગો એટલા પ્રબળ નથી. ચોવીસ જાન્યુઆરી પછી યોગો પ્રબળ બનશે, પણ નિત્ય શિવજીને જળ ચડાવવું એકસો આઠ દિવસ સુધી આ પ્રયોગ ચાલુ રાખજો, અવશ્ય લાભ મળી જશે. બીજા એક કોલર છે પાટણથી ભૂદરભાઈ, એમનો પ્રશ્ન છે, ધંધામાં તકલીફ દૂર કરવાનો ઉપાય બતાવો, જન્મનો સમય જાણકારીમાં નથી. તો ભૂદરભાઈ, આપે કુબેર ભગવાનની આરાધના કરવી જોઈએ અને વ્યવસાયના સ્થાનમાં ગણેશજી અને કુબેરજીની પૂજા અને સ્થાપના કરો, લાભ અવશ્ય મળશે. એક કોલર બીજા છે પાટણથી અક્ષભાઈ, એમનો પ્રશ્ન છે, રમતમાં આગળ વધવું કે અભ્યાસમાં? બાળકની કુંડલી જોતા રમતના ક્ષેત્રમાં આગળ વધી શકે એવા યોગો દ્રષ્ટિગોચર છે, પણ અભ્યાસને છોડી ન દેવું જોઈએ, એટલું ખાસ ધ્યાન રાખવું. સાથે એક બીજા કોલર છે માધવભાઈ પોરબંદરથી, એમનો પ્રશ્ન છે, લગ્ન ક્યારે થશે? આપની કુંડલીમાં લગ્નના યોગ વર્તમાનમાં ચાલુ જ છે, પણ જો સફળતા ન મળતી હોય તો <clears throat> પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આ શ્લોક જે છે ચંડીપાઠનો, એના દ્વારા સંપુટિત ચંડીપાઠ કરાવો. બ્રાહ્મણ દેવતાની પાસે નવ દિવસ સુધી રોજ એક પાઠ કરાવો, અવશ્ય આ વર્ષે આપના વિવાહ થઈ જશે. જી.
જી મહારાજ, આપે જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આપે અમારો કાર્યક્રમ જોયો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે ટીવીના માધ્યમથી આપ ના પૂછી શકતા હોય તો આશુતોષ મહારાજનો નંબર ટીવી સ્ક્રીન પર આવી રહ્યો છે, તેના પર કોલ કરીને આપ તેના તેમના પાસેથી આપના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.